આજરોજ તારીખ બાવીસ ફેબ્રુઆરીના રોજ તળાજા દલિત સમાજ દ્વારા નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર અપાયું હતું, જેમાં વિગત તેવા પ્રકારની છે કે થોડા દિવસ પહેલાં આહિર સમાજના આગેવાન દ્વારા દલિત સમાજ વિશે ટિપ્પણી કરી હોવાને લઈને દલિત સમાજની લાગણી દુભાઈ હતી, જેને લઈને દલિત સમાજના આગેવાનો સાથે મળીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમારે તંત્ર સામે અમારો કોઈ પડવાનો કોઈ ઈરાદો નથી કે અમારો કોઈ એવો ઓલું નથી. આમાં નક્કર કાર્ય વિશે થાય.
જી, આપનો પરિચય?
મારું નામ પીટી રાઠોડ છે, જિલ્લા ભાજપા અનુસૂચિત મોરચાનો પ્રમુખ છું.
આજે કઈ બાબતને લઈને આવેદનપત્ર આપવા આવ્યા હતા?
આપણે પાદરીના અમારે ગીગાતા છે અને એ અમારી ચા સમાજને લાગણી દુભાઈ એવો બેફામ સભ્યો શબ્દો બોલી અને વાણી વિવેક વાપરેલ છે, તે બદલ એના વિરોધમાં આજે અમારું તળાજા દલિત સમાજ વતી ડેપ્યુટી કલેક્ટરને અમે આવેદનપત્ર આપવા આવેલ પાઠવેલ છે. બોલો.